આશાપુરા સપનું પૂરું કરશે, કરશે.
ઘર હા ખાસો બધો ભંગાર હાથે કઈ નાખો છે. વાહન આલવાનો, ભંગાર લેવાનો, ડાયરેક્ટ જ કરવું છે આપણે તો. આ વાહન આલવું અને ભંગાર જેને આલવાનું ભંગાર વાયકલ બેહવા દે. બધા ઘેર જઈને કી આવું પડે. આ ભંગાર એક તો નહીં પડે. આ તો આ સાયકલ ભંગારમાં ચાલ દેવા દેજે. પેકિંગ જો હશે તે કોઈ વાંધો નહીં આવે. ચાલો સાઈડમાં બેસવા દે ના, ઘરે ઘરે જઈ આવજે કે આવું કે ભંગાર આલો ને વાહન લઈ જાઓ. નવો નવો વાહન લાવ્યો છું તો પછી પૈસા ભંગાર હાથે પૈસા આવો તો ચોરી એ કરી લેવાની ભંગાર માટે, પણ લે જ લેવાનું ભંગાર પડ્યું હોય. કાકા, એ કાકા, એ કાકા, ભંગાર આલવું હોય તો ભંગાર,
હા, ક્યાં છે લ્યા?
ભંગાર ના ભંગાર,
હું લઈને આવી બોલજે.
ભંગાર ભંગાર લેવું.
અરે આ ભંગાર રસ્તો થઈ ગયો તું.
ભંગાર વેચું છું હું તો.
હું આલુ ભંગારમાં કે જે
એ તો જેવું ભંગાર એવું વાહન છે, આટલા ટ્રાન્સફર કરવા તો મળી જાય.
ટ્રાન્સફર?
હા,
હારું, ટ્રાન્સફર તો હું કરું આમ?
આપણા ડબ્બા બબ્બા ઉતાર લાવો.
ના, એ ડબ્બા જ નહીં હાલવાના.
તો અમારે ડબ્બા શું કરવું છે? આ પીપળું પડ્યું ને
એ મો અમારે તેલ ભરવાનું.
અમે પીપળામાં જો તેલ ભરાતું હ.
એટલે એ તો અમારે યાર ઘઉં આ ઘઉં ઘઉં બધું પેલું એ કરવાનું હોય ને, એટલે અમારે યાર રાખવું પડે.
હા, તો પેલો ડબ્બો આલો
ડબ્બાનો હું ભાવ આલી કે?
દસ રૂપિયા.
ડબ્બાના દસ રૂપિયા સારી છે.
દસ રૂપિયા બધા આલુ જ શીખતા, હું એકલો છો આલુ છું.
રૂપિયા પચીસ સત્યાવીસ રૂપિયા હેડું છું હું ડબ્બાના.
એ હાલ દેજો બીજા જોતા
એ હું ઘણો વાહન ટ્રાન્સફર કર્યો, ઘણો લાવ્યો હું, તું કેતો
તે હાલ તે એવા પાણી લઈ લેજો.
લા હેડ, સત્યાવીસ રૂપિયા તો હાલ ડબ્બા એમ તો ચાર પાંચ સુધી લે તો પડે.
દસ રૂપિયા આલુ આલુ હોય તો કયો.
દસ રૂપિયા તો ના મેળ પડે. સાયકલ જો કરતી હારી
સાયકલ લાવો કીધે.
સાયકલ તું શું કરશું એમ કહેજે.
હું પેલા મંદિર બેઠો છું, લઈને આવો એકન બધું.
મંદિર?
ઓવર.
હા, રેડી. હું સાયકલ ખોલીને આવજે. સાયકલ તો જી.
હારું હારું હારું. કોઈ બીજું એ કોઈને કોઈ આદું થઈ વાત બીજા ઘેર જતા હું કહેતા હું કે ભાઈ ભંગાર લઈ લેવા વાળો આવે છે તે ભંગાર આલો. આજે જવા દે, કોઈ પડ્યું હોય તો હાલો. ભંગાર વાળો, એ ભંગાર વાળો, એ ભંગાર વાળો, એ ભંગાર હાલવાનું છે. આ કોઈ દેખાતું જ નહીં. શું જ્યાં આ કાકો તો ઊંઘ્યા. એ કાકા,
સદા ઊંઘવાય નહીં દેતા હતા.
ભંગાર હાલવાનું છે હો?
આ દોસ્ત કે આ દેખાય જો
ત્યાં આવું આને લઈ જવાનું કરું. આ પેલું તો લઈ જાવ પાછો.
એવું આ જાય ઓવા એ લઈ દે.
ઓહો, થયું. આ આ એ આ તો લઈ જાઉં. આ એ તો લઈ જાવ કહેતા હોય તો.
આ આ.
થયું.
જો આની તો માં એનું કરજો, હું લઈ જઈ
અરે કુંદરી એ તો પણ વાપવાનું
બાબા લઈ જાવ તો આર્ય કહેતા જ લઈ જાઉં તાને આ લઈ લઈ જાઉં બધું એ.
ના, એ નહીં વાપરે હેડ. એવું છે?
ઓવ લાભ ભંગારમાં જો વાહન છે હાટ, ભંગાર આલી જવાનું, વાહન લઈ જવાનું, પૈસા લેવા તો પૈસા આલશું.
શું રાખે ભંગારમાં? હા, પૈસા મળે ને હેડતા
ઓવ કોક લેતા ડબ્બા બબ્બા પડ્યા તો પેલા આપણે માતા બેઠો છું.
પેલો હમુરી દેખલો આપવા છે.
હા દેખલું ડબ્બા તો લેતા લઈને આવો, પેલા માતા બેઠો છું હો.
હું લેતા હેડો. હા હા હા, આવું છું.
હા રેડો, આ ઉપર ડબ્બા બબ્બા પડ્યા જ ખાસા, એ લેતા આવો.
સારું
નવું આલો હાટે, નવું જૂનું આલો, નવું લઈ જાઓ. વાળો ભંગાર વાળો એ નવું લેજો, જૂનું હાલતા જો. ભંગાર વાળો આવ્યો. આ કાકો કેટલા રહ્યા છે? અમે બે કાકો કઈ ના પણ હજી ભંગાર લઈને આયા નહીં. મને બે હવા આવશે એટલી કરી. નવું માલ આલવાનો, જૂનું લઈ લેવાનો, એમ કરવાનું છે. પૈસા લેવા પૈસા આપડે આલવું જ છે કે. કાકો કેટલા રહ્યા લ્યા? એ ભંગાર વાળો આવ્યો, ભંગાર વાળો.
તો ભાઈ ભંગાર
કાકા ભંગાર ના કહેવાય, આ ભંગાર છે, આ ભંગાર ના કહેવાય, આ તો પાણી પીવા માટલું છે.
આ માટલું તાને શું કહેવાય ભંગાર?
ભંગાર આવું કહેવાય. જો આ ભંગાર વાનું કહેવાય, ભંગાર કહેવાય.
એવું છે?
આ ભંગાર નહીં પડ્યું
આજે તો ટાયર એ તો એ બધું સારા ભંગારમાં
એ ટાયર ના કહેવાય ભંગાર કાકા, પણ આ તો લબ્બર આવે. ભંગાર આવતું હો લબ્બર તમે લેતા નહીં પણ આવીએ.
એ રબરમાં લેજો.
તમારું કીધું ભંગાર કહેવાય, આવું ભંગાર લેતા હો.
આ ડોશીનું માટલું છે.
ત્યાં ડોશી માટલું મારે નહીં જોતું.
સાંજો પડી કીધું આપ દેવામાં ભંગારમાં.
આ પણ ભંગાર ના કહેવાય, ભંગાર આવું કહેવાય કાકા.
અરે ભાઈ લઈને ને આમાં
આ ના લેવાય, પણ લેવાતું હો આવું લેતો જ નહીં હું.
હું હવે તો
ના ભંગાર લેતા હો, તેલના ડબ્બા હોય, પત્રો હોય, મોસા હોય, એવું લેતા આવજો.
મોસા બધું
ઓવા નવું પતરું ઉઠાતા હો કે ચોખ્ખી તાને ઈંગાલો બિંગાલો નહીં પડી
ના ભાઈ, એવું ના સારું ભાઈ, વાત કરો સિંગલ નહીં, પતી ગયું છે.
તાને કઈ જ નહીં,
કશું નહીં,
તઈ રાખ્યું જ નહીં કશી.
આ માટલું પડી તું.
માટલા તો મારો કોઈ પાણી પીવા મેકતા જ હોય કે કોઈ પાણી પીશે તાને.
હા, એમાં ભાડું ના આવે પૈસા તાનો વાત કરો છો તે.
ભારું તો હતું હશે આનું. આ લઈ જાઓ ચાલો, આ રે નહીં ચાલે,
હા હેલો ને ભાઈ,
ભંગાર લઈને આવો ડબ્બો ને એવું.
આજે તો આ ડોશીનું માટલું આમાં બે દારૂ કાઢતો હોય અમારે તો માટલું
પણ એ તો કાઢ્યા જજે દારૂ બે ત્રણ ડોશી બે.
દારૂ એમ તાને તો એમાં હરિયાળી આકાશી
આમાં હરિયા ના નીકળી.
અરે આકાશી પણ તમે જોઈ દે તમે
એ તો પાત્રા પાત્રા હરિયા નીકળે, મને ખબર છે. લે એટલા પૈસા લો, બે રૂપિયા આલું.
કાલ આવશે ના બે પણ દેખાડો નહીં આવે. લાવો તમે
ત્યાર પછી એ તો બે રૂપિયા હરિયો નીકળે તાર માંથી.
પચાસ રૂપિયા લાવો સોના મને.
પચાસ રૂપિયા જ ના મળે. પચાસ રૂપિયા માલ તો થવો જોવો કે.
આ બે લાખની ગાડીનું ટાયર છે, આ જો કે
એ તમારે ઘેર લઈ તો બે લાખની ગાડી ટાયર.
વાત કરો છો વળી વળી.
ભંગાર લેતા આવજો તમે. આ હું ભંગાર લેતા આવો.
આ તપેલી લીધી મશીન એવું નહીં સારે.
એ તપ કાકા,
હેલો તમે વાત કરો છો તે.
આ કાકો એ મને કાકા આખા આવું કરી ગયા, ચૂનો લગાઈને જતા રહ્યા મને. આમ એક વાર જરા પાણી પી ચાલો.
હા, ડબ્બાના તો પચીસ રૂપિયા હશે. એ વાત છે ભંગાર વાળો. ભંગાર વાળો ભંગાર વાળા ગયો વાય બેઠો છે ને. અલે આ ડબ્બો
હું લેવા ટાટ
પૈસા કેટલા આવશે?
દસ રૂપિયા કીધા નતા.
એટલે આ દરમિયાન તો મારા ડોશીની શક નહીં નહીં આવતી અત્યારે.
એ તો શકરી તો અત્યારે આવે છે.
ના આવે લે યાર, તાર નોમ છે કે છે પેલા?
દસ રૂપિયા આપી દો. ભંગારી
એટલે નોમ કહું લે યાર,
નોમ જ ભંગારી
ગોમ શી છે કે છે?
કોમ પેથાપુર.
એટલે આ પેથાપુર ને મારે ઘણો હક છું.
એ હકો હોય તો લ્યો, હું આલું પૈસા
હગત કટવા દે પૈસા લાન પચીસ રૂપિયા.
પચીસ રૂપિયા રે લ્યો.
અલે આ ખુરશી હાલવાની છે ભાઈ.
હા બે ના લ્યો, આ ખુરશીના બે ના થઈ પકડો.
અલે આ ખુરશી ના આટલા રૂપિયા આવતા હે.
લ્યો ના પકડો ના નહીં તો લાવ તાર એના ત્રીસ રૂપિયા લાવ, વાહન લાવ.
હા લે વાહન આલ દે, હેડ વાહન આલ દે. ના આ તો પેલું તાસા હેડ.
તાજ બાત ના મળે જો તો મેળો. એ આ તો છેલ્લો ભાવનો તાજ છે, બસો રૂપિયા ભાવનો તાજ છે.
અલે યાર લાય નહીં યાર, નકર પછી તું ભંગાર લેવા હોય નહીં રહે અમરે, વેચવા નહીં રહે અમરે.
એક દાદાગીરી કરવાની.
એટલે તું મારા ગામમાં આવ્યો ભાવ વિચારીને લેજે.
અમે બધા ગામમાં જઈએ જ છીએ,
એટલે સમજીને વિચારીને હાલવા મળજે.
દાદાગીરી તો કરવાની જ નહીં.
એટલે હોય દાદાગીરી નહીં કરતા અમે ભાવ હો.
આ દાદાગીરી જ કરો છો કે તમારા ગામમાં આયા દાદાગીરી કરવાની?
ના ના અમે આ છોકરા બોલાતા નહીં.
હારું જો તમે પતી ગયું ને.
તું લા હેડ. ના માર નહીં પટ્યું.
હાલ આ તેર ત્રીસ રૂપિયા લાવ, હું હાલું વસ્તુ લાવ.
હા હેડ, હોય તો બેહવા દે.
હાલ એક કોઈ બે જો પેલ બાજુ લાવ.
ના ખુરશીમાં બેહવા દે હોય.
હાલ ખુરશી જો શાંતિથી બોલ્યા કે બે જજો, વચ્ચે બોલતા નહીં.
નહીં બોલું તું તાર વેપાર કરવાનો મરજી.
હા એ બંગાળ આવ્યો, બંગાળ. એ બંગાળી આવ્યો, બંગાળી. પેલા કાકાને કઈ ના તે કાકો કેટલા રહ્યા છે ખબર? કાકાને કેટલા શું હોય કઈ તો
આ તોકન ઘર કેતાવ કેતાવ તો
કઈ ના જાય, બધા ફરીને આવ્યો.
એટલે યાર તો અઠસ આપણું છે.
એ સાપરે જઈને આવ્યો, પેલા પીઠાવાળા ઘેર જઈને જ આવ્યો.
બધા જઈને આવે બાજુ.
તને પીઠા વાળો યાદ હે? તું પીવું છું
હા હા, હું તો નહીં પીતો.
એવું?
ઓવે
તન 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 ચોય પીઠું મળી ગયું.
એ તો ઇથે નહીં કરતો તો મેં કાંઈ તે કીધું આ પીઠું જ છે.
હા, પેલાનો રસ્યો લાગે તું હો.
હા તો હમણાં જ્યાં ધંધો કરે બંધ કરી નાખી બધું, પેલા પીતો જ.
એ સાચી વાત, ધંધામાં પેલું એ ના કરાય જો.
હા ધંધામાં જ એ નહીં કરતો. એક વાગે કરતા કોઈ વિશ્વાસ ના રખાય, કોક લઈને હેઠું થઈ જાય તાને.
સાચી વાત છે. હા, એ તો સાચ. એમ તો એમ તો હેઠા થઈ ગયા એવા નહીં પા હો.
આ તો કોઈ અત્યારે વિશ્વાસ ના રખાય. તો કેટલું ભંગાર આવી છે, એક
બસ તું જોયે તો હું બેઠો છું, મને પતા ભંગાર
ભંગાર લઈને ગાડી ભરીને જ જવાનું છે હમણાં.
આરે એમને કાઢો તો એમને જતો ને નક પેલી માર ડોશીને તાર લોટ બધાને થઈ તકલીફ પડે તો તહરોટ લઈ લેવું. ઓઠે
મને તો પેલું આ બાર લાવી દેવા જાય કે ડાયરેક્ટ ગાડી જ ભરાઈ જાય કે કીધું આ બધું ભંગારમાં જ છે.
અલ્યા તારી, મને તો ભંગારી આવે તો બાઈક ને બાઈક ઘણું ભેગું કરી લે.
ચાલો ભંગારમાં બધું ભેગું જ કરવું પડે તારે.
ઓહો, આ ટાયર ના બાય જબન તે હારી ડિઝાઇન કરો આગળ મેલ તો પણ તું હારી હોય
એ કાકા તારે શાંતિ હો કી કર, એ વસ્તુ પડી મેલો, પાછું પાછું કા કરો છો?
એમ નહીં કેતો લે યાર. આ રીતે ને આ ડબ્બા બબા પેલી સાઈડ મેલ, આ રીતે થોડું આગળ મેલ.
એ તો બરોબર જો સાહેબ પડી મેલો, એ તો અમારે કમ્પ્લીટ હોય કરે છે.
એ હેડ લે હેડ.
હેડો કે હેડો કાકા જલ્દી.
અરે વેલ્ડિંગ વાળો તો કોણ હે?
એ ભંગાર ભંગાર વાળો તો ભંગાર વાળો આબાજો આબાજો.
બોલો શિષ્યો, જો વેલ્ડિંગ કરાવવા જવું ને તો પાંચસો રૂપિયા થાય ખાટલો વાસ કરાવવાના.
હા હા, એ તો સાચી વાત કે બે જગ્યાએ તૂટી ગયો એટલે.
ઓહો, એમ કરવું છે?
હા,
હાલ દેવો તો બીજો લાવી દેવું.
પણ લાવી દેવો પડે કે હું ભાઈ નહીં ઊંઘું પાછો.
હા તો હવે એના ઘર જઈએ તો લાવી દેવું લે.
અને ત્યાં જો કઈ મારે ભય ઊંઘવાનું.
તે હું પૂરું ઊંઘો ભાઈ ચાલ લે જે પેલા હું ભાવનું કે છે, બંગાળનો ભાવ ચાલે છે.
હા તો બરોબર આલી દો તો, હું ભાઈ નહીં ઊંઘું હો.
હું ભાવ ચાલે છે કાકા?
આમ બતાવો તો ખરા, પેલા વચન બચન જોવું પડશે કે.
તે જુઓ જ ખરા. કિલો પર હું લેશો કિલો?
ત્રણ રૂપિયા.
ત્રણ રૂપિયા એટલે કેટલા થાય?
આપણે કેટલા કિલો નતો?
આર્યો તો અંદાજ ગણકી છે ત્રણ મણ જેવો હ.
ત્રણ મણ જેવો એટલે.
ઓવે
હો કાકા તમે ગપ્પામાં ત્રણ મણ વજન દેખાય ઉપાડ્યું તમે.
તું તું જોતો ખબર ગણતરી મારજે.
હા હા લજ ત્રણ મણ હતો ને.
ઓવે
અને કેટલા રૂપિયા કે?
પાંચ રૂપિયા
પાંચ રૂપિયા કે? એ તો ત્રણસો રૂપિયા જ થયા.
બંધ કરી દેતા.
શેમ?
એ તો બસ કરીએ છીએ ડાયરેક્ટ. કાકા ડાયરેક્ટ ઉસક બોલજો.
તમે કયો તમારો માલ છે?
હા ત્રણ હજાર આલી દેજો.
ત્રણ હજાર ના આવે,
ત્રણસે લાલજો.
હાલ દે હજાર રૂપિયા.
એટલે હજારમાં તો અમે તો બે હજારમાં તો હું લાવ્યો છું યાર.
એ તો પેલા તો હાલ તો ત્રણ હજારમાં મળે છે આવો.
મળતો હે
હાલ નવો લેવા તો ત્રણ હજારમાં મળશે જો. પણ આ તો હું આ જુદું થઈ ગયું બધું જો આ પછી
એ તો પાંચસો રૂપિયા જ ખર્ચો. હા
અમારે પાંચસો રૂપિયા ખર્ચો વેલ્ડિંગ કરાવવા જતા હતા.
તે કરે આ વેલ્ડિંગ પછી તાને
શું કરશું કીધું હા, હજાર કે છે, પંદરસો માલ દો.
કેટલા કે હજાર કે પંદરસો માલ દો, હાલ દે હાલ દે.
હા, લે પંદરસો રૂપિયા આલશો તમે?
છેલ્લે બારસો રૂપિયા દેવું. હાલવો છે?
પંદરસો માં આલવું હોય ને તો કયો.
લેડો મેકી દો બસ. હેડો હેડો આ દો હાથ પર મેકી દો દો.
હા, એ લાવો પૈસા લાવો પેલા. હો ખબર તમે રાખી શકું છે તાને
રમતું ભાઈ, ના ના, આ તો મને વેપાર કરાવશે બેઠા બેઠા હું.
એ હોય એમ?
હા
ના ના, તારા ગામના આગેવાન ખરા પાછા.
હા, એટલે આપણે છીએ ગોમના આગેવાન તો છીએ જ એમ તો.
મેકી દેજે ભાઈ, મેકી દે.
ઈ મેલો છે તારે.
મેલો ભાઈ, લાવો તમે તારો.
હાલો હો કાકા, બે મિનિટ શાંતિ રાખો.
અરે લખો પાછો જયારે
લખોબા શીખાય છે તો તારે હોય તો હતા હાલ.
પેલા કાકુ છો જ્યાં?
લ્યો થઈ ગયા?
હા, થઈ ગયા થઈ ગયા.
કાકા એમાં પાંચસો લાવો મારા.
હા, ઉપાય તો ઉપાય તો રે રે, આ તો મારે લુકડા સિલાવાનો હતો ના તો.
હું હું નતો પાડ્યો તાન પછી. હા
હોવે
એ કાકા વાત કેવું પાછો તો ઓય તાસ કોણ લઈ ગયું?
બોલો, અમે વયથી કોઈ ખાયા છીએ પેલા?
આ તમારા ગામમાં આવું કર્યું બધા?
પણ અમે જો ખબર છે, આપણે તો બધા પૈસા મારતો નજર હતી,
આ બસ તમે આ તમારા પૈસા એટલે કે કોઈક લઈને આવી ગયું અહીંથી.
પણ મને હું ખબર કે
આ તમારા ગામમાં ચોરીઓ જ કરી લાગે છો.
અરે તાસ લાયા જ નહીં હોય.
પણ હું એ કાકાને ઓળખતો જ નહીં પેલા તો.
એક આકાર હું ઘર બહાર હમણાં હું જાઉં છું કન.
હાર જોતા
હા, અત્યારે બધા ચોરીઓ જ કરું છો. ઠેકોના રાખવું પડશે બધું. આ કોઈનો વિશ્વાસ ના રખાય. હવે ભંગાર પર મજી તાજ કોક લઈ ગયું મારું. આ આવા નવા ગામના સોર છે આ બધા.
હો ભંગાર પાછા હા ભંગાર લ્યો છો
ઓહો, ભંગાર નહીં તો વાહન ભંગાર લેવાનો ને હાથે વાહન આલવાનો.
એમ છે?
ઓહો,
માફન તારું કોઈ નહીં, પણ મોબાઈલ છે, બીજું કોઈ છે નહીં.
તે મોબાઈલ લઈ લેવો આપણે તો.
એ કે પૈસા આલશો કે
પેલા વાહન લેવા તોય પૈસા લેવા તોય.
કેટલા છે પૈસા?
ઓ આના કેટલા હશે જોવા દે પેલા. પાંચસો રૂપિયા
હા ચાલશે, લાવડો પાંચસો રૂપિયા આવશે.
આપણે બધું લે જો. બે બાઈક આવ્યા છે, ત્રણ ચાર મોબાઈલ આવ્યા છે. પણ એ કાકો મારો તાસ લઈ ગયા છે અહીંથી.
એ કાકો લઈ ગયા વળી.
એક હતા કાકો તાસ લઈને જતા રહ્યા છે.
એટલે ધ્યાન રાખવી પડે તમારે.
હું પેલા કાકા પૈસા આલવા રહ્યો એવી ઈમો જતા રહ્યા. લ્યો આ પાંચસો રૂપિયા.
અરે આટલું તો આયા પાંચસો રૂપિયા.
હવ
હા જફા જઈ અમે રોજ છોકરા પંચ જતો તો.
બેલેન્સ કરાવવા બસ્યું.
હા એ જ તો.
હા, આ ભાઈને ખોલવો પડશે કે એનો લબ્બો તો તોડી નાખવો પડશે મારે, લાલ ગાલ કરવા પડશે. એ બાદ જ જવું છે અમારે. આ બધું શું મેકીને જવું? આ પાછું કોક લઈને જતું રહે પાછું. કોક આવી હોય તો કોક ભાઈને બે હારીને મેકલો હોય કર. પૈસા જોવા જાય કેટલા રહ્યા છે? એક ધંધો સારો થયો તો પણ આજે ગમે તે પર હોય.
એ ભંગાળા ભાઈ, આ કોટો હાલવાનો છે, કિંમત બોલ.
હા ભાઈ બોલો ભાઈ. તે લઈ લઈએ. તમે બોલો, તમારો માલ તમારે બોલવાનો, અમારે લેવાનો માલ છે તે હું અમારે પાલવા છે, લઈ લેવું.
આમાં તો પંદરસો લેવાના છે.
પંદરસો તો ના હોય હોય.
તમ ના હોય?
આ પંદરસો તો બાઈકે નહીં લીધું.
અલે બદામ લેવા તો પચીસો રૂપિયા ભાવ થવાનો.
એમ તો હારી હાલ લેવા તો સિત્તેર હજાર રૂપિયા આવે.
આ તો બહુ બગડી ગયો થોડો આવવામાં, બે ભાવ ટકા છે એટલે
આ એ પંદરસો લીધું, નારી બે હજારમાં લીધું છે. બોલો.
ચાલુ છે.
ના હાલવા નહીં, લીધેલ વસ્તુ હાલતો નહીં.
આમ તો કોટો હાલીને બાઈક લઈ જવું
ના તારા કોટો હાલવા જ બોલો.
તો કે કેટલા હાલજો છેલ્લે?
પાંચસો રૂપિયા દે, પાંચસો રૂપિયા.
પાંચસો ને હજાર હાલતો છેલ્લે.
ચા હાથ છેલ્લે આઠસો હાલ દેવું.
ના ના, હજાર હાલતો હજાર.
હજાર તો લઈ જતા.
અહીંયા જો બે ભાવ ટકા જોવા રે.
એ ભલે ચાર બાજુ તમે ડગતો ના હોય, જો ચાર બાજુ ડગે છે ના, એક જ તમે હાલવા આવ્યા છો.
હા, નવસો હાલ દેડો.
ના સાતસો કીધા એટલે હાલ દેવું.
ના, છેલ્લે આઠસો હાલો કે
હાલો હાલ દેવો. આઠસો તમારા હાસા.
અને કરતા હાલ દો.
પછી તે તમારા ચારસો રૂપિયા થાય છે. કાપીને આલું, ચાલ કાપીને હાલ દો.
તે આવી ગયું કે મો
લ્યો પકડો, હેલો
ત્રણસો જ છે.
લ્યો.
ગણિત છે અમારે હો.
મૂકું નહીં ગમે તું વાય પણ
ના ના, કમ્પ્લીટ ગણિત છે.
તે પાંચ મિનિટમાં બે હું આવું,
જો જી આવો,
પણ આ કોઈ લઈ જાય ના વસ્તુ.
બધી જવાબદારી મારી.
એ કાકો તાસ લઈ ગયો છે એનું હું આવું પત
અમારા ગામમાં ચોરી કરી છે?
તમારા ગામમાં સોર જ છે બધા.
હવે અમને તો કોઈ ચોરી કરે એવું લાગતું નહીં.
હમણાં હું બતાવું છું, ઉપાડીને જ હોય લાવજે.
એ હોય લેતા આવજો હો, જે હોય.
હા ઈવાન તો હું ઈવાન ઘરે પાડી છે.
હા તો જો ત્યાં જઈ આવજો. જો બી આવું હાથ રાખીને તો.
હાર હું આવું છું, ઈવાન ઘેર જ જઉં છું.
આ ચોરી કોને કરી અમારા ગામમાં?
ખબર પડતી નહીં બધા વસ્તુ લઈને એ કાકા,
એ ચિયો ચલીએ. હા બોલ.
બંગાળી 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 નામ છે.
હા બંગાળી બોલ. બંગાળી તારું હો નામ લઈને તો મારું નામ લખો છે, લખો.
લખાય તો હમણાં આ ખબર પડશે કે લખો ડખો થઈ જાય હમણાં.
શું થયું બોલતા?
મારું કીધે જે કીધે કીધે
તું કેવું જોઈ ને હાલ હું આમ ભાઈ શું બોલ?
એ તો મને ત્યાં જોવા જાય બધું પછી વાત કર.
કેમ બંગાળી હું બંગાળાનું નહીં અમે યાર.
ઓહો ક્યાંક બંગાળ હા જુઓ.
ના નહીં લે યાર, બંગાળ નહીં
અચ્છા અચ્છા જોવો છો જો અચ્છા મને જોવા દે. તમે જોવો ભંગાર, હું એ ભંગાર જોઉં પેલા આટલા.
નહીં લે યાર, બંગાળી યાર. આમ બંગાળ નહીં બાબા. હે પીપરું ના પીપરું લે પીપરું આલ દે
અરે આ સોર સોરી કરી જાય પછી હંતા ના આવડે કઈ દઈએ. કેવું વધારે મેકી દીધું તો
લે લે બધું.
આ બધા વાત કેવું આ ક્યાંથી લાયા?
હા બોલ બોલ.
હા
એ રે તો મારે
પછી લાયા?
આ લાયા છે બોલો.
એટલે તું મારા ગામમાં આવીને મને જ મેલી ગયો નહીં?
આ ભંગારી નામ નહીં કીધું, ભંગારી છું.
ભંગારી ભંગારી એટલે તું તારા ગામનો ભંગારી આવો.
આ ભંગારી ભંગારી કાકા પડી મને.
વિચારી મને ન કરે કે બોને માર બધા.
પેલા કાકો તો પીન બોલા હેલો એક હેલો હેલો
એક ચિયો કાકો છે ગમે કોલર તો કોલર તો માર બાને હજી નહીં પકડે, તું કોલર પકડું જ પડે.
બધાએ પકડી ચાલો બંધ સર સંપલ લઈ જાવ તારે કે હેલો હેલો તો ખબર પડશે.
હા, એ ખબર પડે.
એ વાત આખો ચોરીઓ જ બધા કરો છો.
તું લે યાર, મેલ નહીં હો, નકર ભાઈ મજા નહીં આવે બા.
ના ના, આ તો બધા પચાસ ગોમ પર દરના મો
કોણ એ તું તાર પચા ગોમ ભરતો હોય ને આ પચા ગોમ ને એકલો ભારી પડે હોય એમ તો.
કાકા આરો છોડ, આ છોડ,
અલ્યા તારી શંભુદા છે,
લખાબા, તમે ચોરી કરી હતી?
હું ચોરી કરી કે છે?
આ ભાઈ કહેતો હતો કે ચોરી ગયા છે.
આ તાસ લઈને જતા રહ્યા હતા.
એ તો એને જ આલે તો એને જ આલે. ચોરી તો હું ચોરી હું કદી નહીં કરતો.
કોને આલે તો? કોને આલે તો બોલો? કોને આલે તો?
બે બે બીજી મેલા હતા.
કોને આલે તો બોલો?
અમને મોટા થઈને ચોરી કરો છો લખાબા?
અરે ગોઠતો નતો મને યાર.
તો જેનો છે તવા છે કે બે આપી દો તો તો હાલ.
પોલીસ કરવા આવ્યા છે, બીજું કોઈ નહીં.
એ તો આમાં તે રહેવા દે ને, મારે કોઈ કહેવું નહીં પછી.
પણ આપણે શું ચોરી કરવાનો આવે છે? લઈ જવું હતું માગીને.
પણ અરે કેટલો ગોડો, માર ઘેરથી સાયકલ ઉપાડી લઈને આવ્યો જો તમે.
સાયકલ હું લાયો નહીં, સાયકલ પડી જ છે નહીં.
એ સાયકલ ઈ જોઈ આવી મારા ઘેરથી કે
એ તો અમને ખબર, મારે ભંગારમાં આવી જ નહીં,
બોલ આમ તું તો હરોજ મેલતો તો નાઈ જામ હેઠ.
એ ભંગારમાં આવી જ નહીં.
એમ ના થાય. આ સજા પેલા મને સાયકલ કાઢવા દે પેલા.
એ લખાબા, લખો લખો.
ખબર પડતી નહીં આમ.
હા, પેલા મને મારે સાયકલ
એ સાયકલ લે લે લે, ભંગારમાં નહીં. તાર સાયકલ લઈ લે.
બંગાળમાં નહીં. તું આ બધું ચોરી કરીને ચોય લાયો?
આ ચોરી નહીં કરેલી, બધા આલી છે. આ કાકો, આ કાકો લઈને આવ્યા છે. કાકા તમે નહીં લે, હું તો પૈસા લેવ છું, તો આપણે ચોરીઓ નહીં કરતો.
ફોટો તો હું હાલે
તું ચોરી કરીને આ બધું લાવું બોલ, ચોય લાવ કે જે જે તારા પર હાર કેસ કરી નાખું હું.
બધા હા કરજો કરજો, હું આ બધા કાકો પાસે જાઉં હાલ જ.
એ તો મારે કરવો નહીં એટલે કે
પણ નહીં કેસ કર્યો, કેસ કર્યો તમે નહીં હાલવો જો તો લઈ ગયા છે.
હું મારી ઘણી ઓળખાણ નથી તો. તું સાયકલ આ પેલા
સાયકલ પડી તો પેલ બાતે કાઢી જતા રહો.
કાઢ્યા, તું કાઢ્યા તું.
હું કોઈ તો નોકર નહીં રાખેલો મને.
હારે હેડ,
પણ લખાબા લઈ જાઓ સાયકલ, બોલ્યા વગર મગજ ખાધા વગર ખોટું.
આ ખુરશી લાગે, ખુરશી એ મારી.
એ પૈસા લાવો ખુરશીના, એમને પૈસા લે આલ્યા છો આના તો મફત નહીં લીધેલું.
અરે હેડ તું યાર મારા ગામમાં આવીને મને કેમ લાફા મેલે એમ કે છે? મને કોઈ ગામમાં કોઈ અડતું ન.
મારે ખોયા તો ભંગારી હાથમાં બધા માર ખોય.
તું આ તારા હમણાં હમણાં વેણે હાથમાં નહીં આવતું, જતો રહે તું તારા ઘર પર લે ભાઈ.
કોઈ કઈ કોઈના પેલું નહીં, તમાર નહીં, આખા ગામનું તો હોય કઈ કોને તક કાકો લઈને આવ્યા તા ને.
મારું છે મારું છે. તાન તમે તાના તમારે બાર લઈને આવતા હોય નહીં કાકા, હું નહીં પકવાન જો ભાઈ નહીં હેડે તું શું કરી લે?
અમે હેડવાન કરો, માર ખાશો પાછા,
અલિયા સત્રીન સાથી છે ને બોતેર નો બહેરો એમ તો એક પૈ મારા હાથને અડી જાય ને સકા લપ લઈને ભય પડશે.
એમાં માર ખાવો પડશે હમણાં. આ કાકા વાન કાઢો કે હમણાં માર ખાશે હમણાં.
ના ના એમાં ચોરી કરી હતી બેરો બચ્ચેનો છે એમાં કા માર ખાઈ ખાઈને કા
એ તો સર
એમ નામ નહીં થયો, લોકોના માર ખાઈ ખાઈને જ થયો છે બોતેરનો.
એવાન કાઢવાનું હોય છે કે બધા તઈ તઈ મારવા પડશે મારા હમણાં.
એ તઈ તું મારે ને તઈ તાર મોઢા પર છે.
એટલે હું લઈ જાઉં તો એ બે હાજર આવે વેપાર કરવા જરા.
તન હું તમ તો તને ખબર હે, તું મારા જ ગામમાં આવે, હું તારું તારું મોઢું કરું એ ના સારું લાગે.
એ તમે હેડવાન કરો હોય છે કે પછી માર
એટલે
પણ તમે જે ગામમાં છો કા જે કહેવું હોય કહેજો.
ખાશે પાછા.
એટલે તો કહું યાર, મારા ગામમાં આવ્યો એટલે હું યાર અડતું નહીં. અને હું શું ના મારા ગામમાં કોઈ ના આટલું કોક થાય ને ટટલરે કરી નાખું એમ તો શું.
આપણા મારું કેવું મારું કેવું કે કોઈ વેપાર કરવા આવ્યો ને આપણે ચોરી કરી જવાય યાર,
શંભુભાઈ યાર તમને ખબર નહીં, તમે યાર તમે જજો તો ઘેર જો હેડો.
પણ ચોરી ના કરાય યાર લખાબા.
હું ચોરી નથી કરી,
તારે તમારે કહે છે નહીં કરતા હરોડ તો
એ તો છોકરું રમવા આવ્યું લઈને આવતું રહ્યું તું.
આ મેં એકલો જ છો ઘેર છે.
મેઘલો તો હાલ ઘેર નહીં એટલે તો બીજું આ હે કોક પેલો શું કહે છોકરું તો
તમે બીજું શું છોકરું આવી ગયો મને
તમે વચ્ચે લઈને હેડો તો તાકે જઈને કૂટજો.
એ તારી જગ્યા નહીં એટલે તું તાર હાર હેડ નહીં બોલવું આમ.
નેકળવું છે બહાર, હેડવાન કરો.
એટલે ખબર છે સાયકલ તમારી છે
અને સાયકલ ના પૈસા
સાયકલ છોડા સાયકલ પૈસા તમે સાયકલ પરી કે હેઠા તો લઈને માર તમારે માલ નહીં જોતો.
ભાઈ, સાયકલ છો તમે વેચી છે સાયકલના પૈસા હાલશે.
એ પેલા ત્રીસ રૂપિયા લાવો, ત્રીસ રૂપિયા લાવો, આ ત્રીસ રૂપિયા લાવો.
એટલે હેડા તું
હું આ તમારી વસ્તુ પાછળ તમારી વસ્તુ પર કરીને જોતું લાવો. હાલો, આ તો લઈ જાઓ, આ તમારું,
એટલે તારા ગામમાં રહેવાના કે દવા નહીં કે છે?
આ તમારું ભંગાર લઈ જાઓ, મારે નહીં જોતું. આ સો
શંભુભાઈ યાર તમે તો આમાં ગોમના જ થઈને તમે ગોમ અમુક ગોળા નાખો યાર.
એ ભાઈ લઈ લે કે ત્રીસ રૂપિયા હાલ દે કે
નહીં, આ સોરીનો માલ હોય તો મારા શું થાય પાછું?
ના, એ તો ચોરીનો માલ નહીં હોય.
હા હેડ, હું પારી લઈને આવ્યો તો ને એવું ને એવું ઘેર મિલે હેડ.
ના, મારે નહીં લેવું, એ લેજો. એક વાર હું તો નોકર નહીં રાખેલો, લે લે હેડવા કરો.
નોકર નહીં તું તો એક
આ જોઈ જા, જોઈ જા ને. આ
એ તો ગોમના મોઢા તો ગોમમાં ગોમમાં આબરૂ કાઢી એવું કરી મેલી તો એ તો
કદી મારી ગોમની આબરૂ ના જાય.
હા, હેડવાન કરો.
અરે આ મેલ લે હેડ.
આમાં
એ મેક્યા ને હમણાં પરવા પડશે હમણાં.
જેટલા જેટલા કહે કે તારા ગોમના સોર છે, તારા ગોમના સોર છે.
એ બધા કાકા જઈ કઈને જ કીધું કે આ નેસા હરખા હતા ને કાકો ચોરી કરીને જતા રહ્યા. હેલો,
લે આ તું યાર છે ગોમમાં ડખો નાખે યાર, અમારે યાર ગોમ થોડું ઊંધું છે યાર. તું યાર આમ તો નહીં યાર, તું કહી દેવું પણ.
હા, ઓય ઓય નેકળાન કરજો, હેજો
હા રે જતા રહી યાર ઉભા માર.
આ સાયકલ લેજો, લે આ સાયકલ લેજો,
નેકળાન કરો. હેલો, આ તો ભંગા લેજો. સોરીનું સોરીનું માલ લાયા ખાલી ખોટા.
આ સાયકલ લેજો તમારે.
આ સાયકલ લઈ ગયો તો નીચે મેં લે હેડ.
એ સાયકલ પરથી મેં કીધું એ તો જેની વાની લઈ જા. મેં કીધું કે
મારી છે
એ હોય છે સાયકલ તો
અરે કે સોરીનો માલ હોય તો પાછો
આ મેઘલો મેકીને નાખી ગયો સાયકલ.
નળો જતા રહો અહીંથી.
પોસ વાગતા વાગતા વાંચી તું નીકળી જાજે.
આ રાતે દસ વાગ્યા સુધી માલ નહીં ભરાય. તમારે પાસે જે થાય તો લેજો. તો
તું એ તાન જોઈ લેજે તાન તું એ કેવો માલ ભરી રહ્યો તાને.
હાલ છો, હાલ છો, હેલો હેલો, આ બેઠો મોકલજો.
લે જો તો વેપાર કરવા દેડો. એ હું ઘેર આવેલા.
તમે તો તમે જો તાન તમે કુરીના ઘઉં ના ભર્યો ને તો માનવ તાન લખો ને તે જોઈ લેજો.
અરે.